મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 21 તારીખ 9મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની જીરાની આવકની વાત આપણે કરીએ તો જીરાની આવક 1100 ગુણીની આસપાસની નવી આવક નોંધાણી છે મિત્રો. ને ભાવ વિશેની આજની વાત કરીને મિત્રો, તો કાલના ભાવ 4950 રૂપિયાના ભાવ થયા હતા મિત્રો, ને અત્યારે હાલ 4921 રૂપિયા લગીના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો તો આપને આઈડિયો આવી જાય કયા માલના કેવા ભાવ થઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, હરાજી પણ ચાલુ છે, તો રૂબરૂ જઈને જાણીએ આવી કેવા આજના બજાર ભાવ રહે છે. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આજના બજાર ભાવ જીરાના.
48, 48, 10, 20, 30, 40, 50, 48, 50, 70, 80, 48, 80, 90.
ભાવ ઘટા દેવો. નવ બાદશાહ હે. હવે આમાં દીવોમાં તમે માલ તો જો.
એ હું થયો?
આ કાપ તો કાપ ભાઈ, ભાઈ વી નથી આજે.
49, 30, 49 ને 21 માં જેબા કરી દે જેબા.
4921 રૂપિયાનો ભાવ થયો. 4921 રૂપિયાનો ભાવ થયો છે. એકદમ સુપર માલ છે, ક્વોલિટી માલ છે. 4921 રૂપિયામાં હાલ આ વેચાણું છે.
70, 80, 47, 80,
લાલભાઈ પૂછ.
47,
ભાઈ માલ દેવા આવ્યા.
20, 30, 40, 50, 60, 70, 80, 90, 48, 90, 4881માં એસટીએન કરી દે, એસટીએન.
4881 રૂપિયાનો ભાવ છે. 4881 રૂપિયાનો હવા વિનાનો માલ છે, એકદમ સોલિડ માલ છે. 4881 રૂપિયામાં વેચાણ. આ માલમાં કાંઈ ઘટે એમ નથી.
40, 50, 60, 70, 80, 90, 45, 10, 45, 10, 45, 10 રહ્યા, 20, 30, 45, 30, 40, 50, 60, 45, 70, 80, 45, 80 લાલભાઈ, 90, 46, 10, 20.
હજી ગોપી હે ને. હાથ નહીં અડાડતો તું આજ.
4621, 4621 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 4621. આમાં સહેજ વાતરી જોવા મળી રહી છે આ ટાઈપની. 4621 રૂપિયાનો ભાવ થયો.
46, 71માં મીરા કરી દે, મીરા.
4671, 4671 રૂપિયાનો ભાવ થયો છે. આમાં કોક કાકરી જોવા મળી રહ્યો છે. 4671 રૂપિયાનો ભાવ થયો.
20, 40, 50, 60.
70, 47, 70, 80, 90, 47, 90. 48 થઈ ગયા, થઈ ગયા, 48 થઈ ગયા. 10, 20, 48, 40, 48, 40,
લાલભાઈ સારું હે લાલભાઈ.
4800, 50, 60, 48, 60, 48, 4851માં જેબા કર જેબા.
4851 રૂપિયામાં વેચાણું છે મિત્રો. 4851 રૂપિયામાં વેચાણું છે. આમાં 4851 રૂપિયાનો ભાવ થયો.